અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં ટોઈંગ ઝોન બનાવવા મામલે મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટની પ્રતિક્રિયા સામે આવી છે. એમનું કહેવું છે કે ટ્રાફિક ડીસીપી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. મણિનગરના લોકોને વાહન લેવા દૂર ન જવું પડે તે માટે રજૂઆત કરી હતી. મહિલાઓની કનડગતના મામલે મારા તરફથી રજૂ કરાયો નથી પ્રસ્તાવ. કાંટોડિયાવાસમાં ટોઈંગ ઝોન માટે વ્યવસ્થા ઊભી કરવા માટે બંને પ્રશાસને ગતિવિધિ શરૂ કરી છે. તો આ તરફ પોલીસનું કહેવું છે કે હાલ ટ્રાફિક પોલીસ દાણી લીમડામાં કાર્યરત છે. ટ્રાફિક પોલીસને કોર્પોરેશનનો પ્લોટ ફાળવવામાં રજૂઆત મળતા ટ્રાફિક પોલીસે એએમસીને પત્ર લખ્યો હતો અને જેવો પ્લોટ ફાળવવામાં આવશે ટુ વ્હીલર માટે ટોઈંગ સ્ટેશન કાર્યરત થશે. મણિનગર અને કાંકરિયાના લોકોને દાણી લીમડા દૂર પડતું હોવાથી ટોઈંગ સ્ટેશન ચાલુ કરવાની રજૂઆત છે.
મણિનગર, કાંકરિયા અને બહેરામપુરા જેવા મધ્યમ વર્ગના વિસ્તારમાંથી ટોઈંગ કરીને વાહનો દાણી લીમડા વિસ્તારમાં લઈ જવામાં આવતા હતા. મધ્યમ વર્ગની મહિલાઓ, પુરુષો જે ખરીદી માટે આવતા હોય અને તેને આટલે બધે દૂર ટોઈંગ કરેલા વાહનો લેવા જવા માટેનું ભાડું કે ખર્ચો પણ ના પોસાય અને બહેનોને આટલે દૂર સુધી જવાનું કોઈ પણ રીતે સમયની દ્રષ્ટિએ પણ ના ફાવે, તેટલા માટે આ ટોઈંગને સ્થળને મણિનગર વિધાનસભાના કોઈ વિસ્તારમાં યોગ્ય જગ્યાએ ફાળવવા માટે મેં પત્ર અને મૌખિક બંને રજૂઆત કરી. જુઓ, કંટોડિયાવાસમાં દારૂના અડ્ડા બંધ થઈ ઘણો સમય થઈ ગયો છે. આખો પ્લોટ સાફ સફાઈ કરી એને બાઉન્ડ્રી કવર દિવાલથી કવર કર્યા બાદ જ ત્યાં આગળ ટોઈંગ સ્ટેશન ઊભું થવાનું છે. બંને ડીસીપી ટ્રાફિક અને ડીસીપી દક્ષિણ ઝોને આ જગ્યાની મુલાકાત લીધી છે. એટલે એવું ટોઈંગ સ્ટેશન બનાવશે કે જેને ચારે બાજુથી કવર કરેલું હોય અને સુરક્ષિત અને સારી રીતે પાર્ક થઈ શકે એવી જગ્યા સિલેક્ટ.
અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસનો જે જે અને કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન વિસ્તાર છે, એની વચ્ચે માત્ર એક ટોઈંગ સ્ટેશન દાણી લીમડામાં અત્યારે કાર્યરત છે. જે અનુસંધાને ગયા ફેબ્રુઆરી મહિનામાં એવી રજૂઆત મળેલી કે જો કંટોડિયાવાસ પર કોર્પોરેશનનો જે પ્લોટ છે એ ફાળવવામાં આવે તો લોકોને જે હાલાકી પડી રહી છે, ખાસ કરીને મણિનગર અને કાંકરિયા વિસ્તારના, એ ઉકેલ લાવી શકાય. એ અનુસંધાને ગયા ફેબ્રુઆરી મહિનામાં જ ટ્રાફિક પોલીસ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પત્ર લખી દેવામાં આવેલો. ત્યારબાદ ગયા જુલાઈ 2023ની અંદર જે તે વખતના તત્કાલીન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, એમના એસ્ટેટ વિભાગ તેમજ અમારા દ્વારા એ પ્લોટની વિઝિટ પણ કરવામાં આવેલી અને ત્યારબાદ ઓગસ્ટ મહિનાની અંદર એ પ્લોટ જે છે એ જરૂરી સુધારા વધારા કમ્પાઉન્ડ વોલ સાથે જો ટ્રાફિક પોલીસને વાપરવા આપવામાં આવે તો ટ્રાફિક પોલીસ તાત્કાલિક ત્યાં ટોઈંગ સ્ટેશન કાર્યરત કરી શકે છે. એ બાબતનો પત્ર પણ અત્રેની કચેરી દ્વારા લખવામાં આવેલ છે. નવું ટોઈંગ સ્ટેશન જે છે કાર્યરત કરવાનું ધ્યાને મૂકવામાં આવેલ છે અને જેવું અમને એ પ્લોટ જે છે વાપરવા મળશે એવું તાત્કાલિક ત્યાં ટુ વ્હીલર્સ માટેનું ટોઈંગ સ્ટેશન જે છે કાર્યરત કરવામાં.